નમસ્કાર ખેડૂત મિત્રો, સ્કાયલોન પરિવાર તરફથી આપનું સ્વાગત કરું છું. આજે આપણે અહીં આવ્યા છીએ ગામ માધાપર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. એક પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈ બુડિયા, ગામ માધાપર, જેમને આપણા સ્કાયલોન સોળ તેર વેરાયટીનું વાવેતર કર્યું હતું. તો ખેડૂત મિત્રો, તમારી નજર સમક્ષ જ દેખાય છે આ સોળ તેરનું તમે રિઝલ્ટ જોઈ શકો છો. આખી જ વાડીમાં એક સરખો ઊભો છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો. પહેલેથી લઈને છેક આખો પ્લોટ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. સોળ તેરનો પ્લોટ છે આર્યો, સોળ તેર નંબર વન હાઇબ્રિડ રાયડા બિયારણ સોળ તેર. ખેડૂત મિત્રો, જોઈ શકો તો તમે સ્કાયલોન સોળ તેર, એમાં માલ એટલો લાગી ચૂક્યો છે અને વજન એટલો ફળીઓનો છે કે આખો ઢળી ચૂક્યો છે. ખેડૂત મિત્રો, આખો જ ફિલ્ડ એક સરખો છે, પહેલેથી લઈને છેક સુધી એક સરખો આખો ફિલ્ડ છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે સ્કાયલોન સોળ તેર નંબર વન હાઇબ્રિડ રાયડા બિયારણ. એની ફૂટ જોઈ શકો છો, એની ફળીઓની સંખ્યા જોઈ શકો છો. ફળીમાં અઢારથી વીસ અઢારથી વીસ દાણા રહી ચૂક્યા છે અને અંદર વજન એટલો છે કે એકદમ ઢળી ચૂક્યો છે. ખેડૂતનું નામ છે દિનેશભાઈ ભુડિયા, ગામ માધાપર, જિલ્લો કચ્છ, સ્કાયલોન સોળ તેર. તો ખેડૂત મિત્રો, તમે પણ સ્કાયલોન સોળ તેરનું વેરાયટીનું વાવેતર કરો અને વધુમાં વધુ ઉત્પાદન મેળવો. સ્કાયલોન સોળ તેર વાવેતર કરો તો ખાલી સ્કાયલોન સોળ તેરનું જ કરો, જો આવું ઉત્પાદન મેળવવું હોય તો. ખેડૂત મિત્રો, તમારી નજર સમક્ષ જ છે સ્કાયલોન સોળ તેર, એક જ સરખો છે આખા ફિલ્ડમાં.